તો આપણી બધી માતાજીની દયાથી આઠ કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે આપણે. આજે જ પૂરા થયા અત્યારે. અને બાકીની ભેહું બધી જો આપણી અહીંયા અડધી ઊભી રહી ગઈ છે અને અડધી આવે ને પાણીમાં પડીને અડધી ચરે છે ઓલી બાજુ. હવે ઘડીક વરસાદ જો કે જેવું બંધ તો નથી થયો, ચાલુ જ છે. આ ઘડીક વાર આપણે એમ કીધું ક્યાંક બેહવાનું તો અહીંયા બેહવાનું, બાકી ક્યાંય બેઠા છે જ નહીં. કલાક દોઢ કલાક થઈ આમને એમ છે. સાડા દસ વાગ્યાનો વરસાદ ચાલુ છે, આમને એમ ચાલુ છે. ને બધા કોંગ્રેચ્યુલેશન કોમેન્ટ કરી નાખજો. આપણે આઠ હજાર સબસ્ક્રાઈબર કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે. ને આપણી ગાબડી બધી આપણી આ માતાજીની દયાથી હો. જેમને હવે આપણે છે ને બે ત્રણ ગાયો આટું મોડે લેવાનું બાકી છે. એક આપણી જમના રતનના તો આપણે ને વઢિયાર છે, એટલે મને શોખ ઓછ વધારે છે વઢિયારનું, તો કંઈક ગીરનું છે. આ તો આપણે દેશી પાંચાર આવી, આ ગીર છે. તો હવે પછી આપણે ને બધી ગાયોમાં કાંકરેજ જ કરાવશું. આમાં એકમાં ગીરનું કરાવવાનું છે ને આમાં આપણે ગીરનું કરાવ્યું છે પચાસ બસો ત્રીસ. જો કે ગીર બુલ સારો છે. હવે આપણે આને કમિંગ થોડાક દિવસ જવા દઈએ, પછી દિવાળી પછી થવા દઈશું. તો શું છે કે પછી ટાઈમમાં વીએ ને એટલે ચોમાસાનો ટાઈમ નીકળી જાય, અને આ ટાઈમમાં પાછી વિયા છે, એટલે ચોમાસામાં ભર ચોમાસે વિયા ને એટલે પછી એને વાછડીની તકલીફ પડે, પછી વાહ માંદું બહુ પડી જાય. ને રાધા આપણી વિયાવાની છે, ત્રણ મહિનાની વાર છે, ને જમનાને પણ ત્રણ મહિનાની. આપણે ભાઈ રાધા જે ઘરની આપણે તૈયાર કરી હતી, આપણે હાથે જ તૈયાર કરી. રાધાનો જન્મદિવસ આવે છે, આ દસમો મહિનો બેઠો છે, એટલે અગિયાર તારીખે રાધાનો જન્મદિવસ છે. કમ્પ્લીટ થઈ જશે ચાર વર્ષની. અને બા આપણી વાછડો પણ થઈ ગયો છે બાર મહિના ટુકડો, તો કે એને પછી વાર છે થોડીક. દસમા કે અગિયારમા મહિનામાં આપણું જે રાધાનો જન્મદિવસ આવે છે, અગિયાર તારીખ છે અને દસમો મહિનો છે એમ કંઈક છે, ત્યારે જન્મદિવસ છે રાધાનો. બાકી તો આનો જન્મદિવસ હમણાં ગયો, બે વર્ષની કમ્પ્લીટ થઈ આઠમા મહિનામાં. અને આ આપણી કંઈક ત્રણ મહિના ચાર મહિના મોટી છે એમ કંઈક છે. હવે કંઈક તારીખ યાદ નથી આની, બેથી ત્રણ તારીખની અંદર છે એમ કંઈક છે. તો આપણો અંદાજો સાચો પડ્યો, એમાં વાછડી આવી ગઈ માતાજીની દયાથી. અને જો અહીંયા ને ફોડ કિલા થઈ પડ્યા છે, જોકે દુખતા નથી એમને એમ છે. હવે લંપીના નથી, ખાલી છે લંપી. એક આપણે રાધા આપણે મંગુ બેને વધારે થયો હતો, મંગુને વધારે હતો, રાધાને કોક કોક થયો ને ત્યારે ઇન્જેક્શન મરાવી દીધા હતા. રાજભાઈ અને આપણે ભાઈ ફ્રીમાં દેવાનો છે ખૂટ, કોઈને જોતો હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. કેમ કે ભાઈ આપણે છે ને માં છે, માસી છે એટલા માટે દઈ દેવો છે, નાની છે. ને રાધા પણ વેચવાની છે, જો કોઈની જોતી હોય શોખ માટે. સારી વાછડી છે, દૂધમાં સારી છે. દૂધમાં ત્રણ વર્ષની થઈ તો વિયાણી હતી આપણી એક, એટલે એમાં દૂધ સારું છે ને વઢિયારનો ડોઝ મુકાવેલ છે, જો કે સારો ડોઝવાળો છે અને સારા મિલ્ક રેકોર્ડનો છે ને વાછડી દેહે સો સો ટકા ગેરંટી. બાકી માતાજીની દયા હશે તો વાછડી આવશે ને માતાજી કારણે વાછડી દેહે. આ તો આપણે ફાઇનલ છે વાછડી દેહે, કેમ કે આ ઉભર ઉતરી ગઈ અને પેટે નથી ચલતી, પેટે ચલે ને એટલે બહુ તો વાછડાની શક્યતા હોય. ને રાધા પણ વાછડી દેહે. અવાર અંદાજો લાગે છે, ગયા વર્ષે અંદાજો ખોટો પડ્યો થોડોક. મંગુમાં આપણે સાચો પડ્યો હતો ને ગોરીમાં સાચો હતો, વાછડાની આશા હતી જ બેયમાં. તો આ વખતે આ બેયમાં માતાજી કારણે વાછડી દે. પછી આપણે આને સારો કાંકરેજનો ડોઝ હશે ને એ આપણે આને મુકાવવાનો છે. પૈસા પડે એ નથી જોવાનું, સારો ડોઝ હોય. શેક શોર્ટેજ ડોઝ આવે છે ને જે વાછડીવાળા નેવું ટકા ગેરંટી. કાંકરેજમાં વધારે નથી જડતા આપણે આ બાજુ, તો આપણે એને એનું જ મુકાવવાનો છે વિચાર. કાલ લાખ્યો ફેમસ બુલ છે એનું મુકાવવું છે. જો કે દોઢથી બે વર્ષની આવે આ થાય લગભગ જાન્યુઆરીમાં, એમ કંઈક છે તારીખ છે આની, જાન્યુઆરી કાં ફેબ્રુઆરીમાં બે વર્ષ કમ્પ્લીટ થશે. પણ શિંગડામાં અત્યારે બધી ગાયોથી મોટી છે. રાધાને સિવાય શિંગડા ચાર વર્ષની થઈ પણ શિંગડા હજી એવડા જ છે. આના શિંગડા હજી મોટા લાગે, કેમ કે વઢિયારી છે, વઢિયારી શિંગડા બહુ નીકળે જલ્દી. આ બે મહિના થાય શિંગડું આવી જાય. અને આના ક્યાં નીકળ્યા? સાત આઠ મહિના થઈ ગયો, અગિયાર મહિના લગભગ થવા આવ્યો છે. તો પછી શિંગડા નથી આવ્યા હજી એટલા જોઈએ એવા. અત્યારે આપણે છે ને ભેહું હાંકી લીધી, વરસાદ બંધ થઈ ગયો તો જો કે હવે પાછો ચાલુ થયો. અને આપણે ઉપર માંડી થોડીક ફાલ ઓછો, કારણ કે વલ મોટી છે, ભૂકો ભારી થાય આનો. કેમ કે માંડવીમાં ફાલ તો જોઈએ એવો નથી થતો, વલ વધારે છે એટલે ભૂકો થાય ઘટે નહીં એવો. ભેહું બધી જો અંદર ઉતરી પડી, ગાયો આગળ ધડી. હવે ભેહું મૂકીને ગાયોને આગળ હાંકવા જવી પડે, જાગવી પડે બધી. તો અત્યારે છે ને પાણી તો જો કે ફૂલ જાય છે. ભેહું પણ હાંકી લીધી આપણે ઘરે. હવે બે વાગી ગયા છે, હાલવું નથી હવે ઘરે. એને અત્યારે આપણે ને ભેહું બધી ચરતી હતી આ કાંઠે, તો ગલુડિયાની ગેંગ આવી પડી છે. કેમ કે પાંચ અહીંયા છે, અંદર હજી એક રાડું દઈએ છાણ ખાઈ છે, બધા છાણમાં ચોટી પડ્યા. એક તો ભાગી ગયું ઓલી ભાઈ, એક હજી ઓલી ભાઈ રાડું દઈએ. કડવા આવ્યા તો નથી.
અને આ બાજુ જાઓ કે વાદળ ચડી ગયું છે અને ભેહું બધી આપણે અંદર વહી ગઈ. એક ગલુડી જો આમાં રાડું દઈએ બિચારો બોલે. અને હવે ભેહુંને કાઢી છે આપણે ગોતી ગઈને, કેમ કે આપણે રસ્તો નથી લેવાનો, એમને એમ નીકળી જવું છું. અહીંયા છે ને સીધા અંદર વહી જાવ ને એટલે ભેહું અંદર જ છે, તો બધી ઘરે નીકળશે. અને હજી તો સાડા છ થયા એટલે જો દી આથમી ગયો, હાવ અંધારો થઈ ગયો, વરસાદ જેવું વાતાવરણ છે ને એના હિસાબે. તો આપણી ભેહું બધી છે ને સવારમાં જરે છે, બધી રખડે છૂટા છવાયા, કેમ કે આવી તો દોઢ કલાક થઈ ગઈ. તે બધી જે આમાં આમાં જ રખડે છે, કેમ કે આમાં ખડ થઈ પડ્યો સારું ને. જો હવે આ ધોરી ફૂલડી બહુ ખાઈ જે સારું થઈ પડ્યું. હવે વરસાદ થયો ને એટલે થોડુંક મોરણ પકડી જાય એટલે ખડ ખાઈ જાય ભેહું. તો બધી જેની રીતે હવાની રીતે રખડે છે છૂટી છવાઈ. લાંબા પેલે ક્યાં લઈને ગયા, અહીંયા જ રાખી ઘરે. અને આગળ બધી રખડે છે, બધા છૂટા છવાયા. તો અત્યારે બધી પાડો ગાયો તો અડધી ઓલી બાજુ રખડે છે, બધી એની મરજીથી રખડવાનું છે. જો કે વરસાદ થયો પછી ખડ થોડું થોડું થઈ ગયું, હરિયાળી આવવા માંડી પાછી, થોડુંક લીલું થઈ ગયું છે. આખી રાત શું છે કે વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ રહ્યો હતો એટલે સારો વરસાદ થઈ ગયો, જમીન ધરાય એવો થાય. અહીંયા છે ને જનાવર જાય છે, સાપ છે મોટો, જો કે છે ઘણો બહુ મોટો, એ મોટું ઓલી બાજુ પૂછ્યું છે, પૂંછડી અહીંયા છે, મોટું હવા આમ બહાર કાઢી લીધું છે. એક અંધારું છે ને દેખાય છે નહીં. બે હું બધી આપણે અહીંયા રખડે છે. હવે એને બધી પાછી વાર નાખશી. હટા હેલો, બધું હું જનાવરને બાજુમાં જવું ચરવા અહીંયા. હવે નદીમાં પાણી જો વધારે આવ્યું હતું ને થોડુંક, એટલે આ ખડ બધું હોઈ ગયું. હવે પાછું થઈ પડશે પાછું. એમાં ધરા ફૂલડાવાળું થાય ને એ બહુ મસ્ત થાય. એટલે ઉનાળે બેહુને ભારી જલસા પડશે આ વખતે, કેમ કે ખડ વધતું બહુ છે, વરસાદ પૂર ઓછી આવી છે ને એના હિસાબે. ને અડધી બેહું નીકળી ગયા સામે, અત્યારે બધી નાખી નાખી આગળ. તો અત્યારે છે ને આપણે ભાઈબંધની ગાયો ચરે છે, ભાઈબંધ સામે લીમડે બેસી ગયા છે. આપણે ભેહું વહી ગઈ ને એને હાંકી લઈ.
ને ભાઈ વિષ્ણુ બુલ છે આપણે, આ વેચવાનો છે. જો કોઈને જોતો હોય તો ફ્રીમાં દઈ દેવાનો છે. રિઝલ્ટ પણ સારા આવેલા છે અને સારી ક્વોલિટીમાં, તો કોઈને લેવો તો કહેજો, ફ્રીમાં દઈ દેવાનો છે ભાઈને. આપણા જો તને તનની મોટી ગેમ, એકને પડે એટલે બધી ભાગી જાય. અત્યારે આપણે છે ને બધી ભેહું આરામથી ચરે છે શાંતિથી, કેમ કે બધી જો તે ભાગદોડ કરે થકી દીધા પછી આમાં બધી હવે જો ચરે. તડકો તો ઈપો થોડોક, કે હમણાં પાંચ મિનિટ પહેલાં છાંટા પડતા હતા. આપણી આ ભેં લગભગ હીટમાં આવી ગઈ છે, કેમ કે પાડો આગળ હાલવા નથી દેતો, મારે છે ને, એટલે ગરમીમાં આવવાની તૈયારી છે હવે. જો કે આચર ભરી લીધા, ડોકા ભરે તો ગરમીમાં આવવાનું હોય ને તો જ ડોકા ભરતી હોય. ને ઓલી ભેં તો આપણી ખડેલી થઈ ગઈ, જોયું તો નથી આપણે, લગભગ થઈ ગઈ હવે. ભાઈ બધા ને આપણો ચાલાક બહુ છે, હરકણી કાઠવારી બાંધીને પાડાને એટલે રાતે મોઢાથી ખેંચીને છોડી છૂટી ગયો. ભેં થઈ ગયા છે, ખબર નથી આપણે કાંઈ. રાતે આખો દી તો ઉઠતો હતો પણ પછી ઊભી નથી રહેતી ભેં. તે જો ભેંને વારીને ઊભો રહી ગયો. કાલે આખા ખાડું મારવાની કોશિશ કરતો હતો, આજે એકને વારવાની કરે હજી કોશિશ ના કરે નથી વીટી, એમને એમ છે જેવી વીટી નાખો ને એવી ગાડી નાખી દે નીચે પાછી. તે હાથમાં ઊભો છે એટલી વાર એ ભાઈ ગયો વળી. હવે બેહોન બધી નાખી ઘરે, કલાક દોઢ કલાકથી ચરે અહીંયા આગળ હાલશે, પછી ઘરે ચક્કર મારતી મારતી ચક્કર નીકળશે ઘરે સીધી. તો અત્યારે છે ને આપણે ભેહું ચારતા હતા ને તો ભાઈની કોમેન્ટ આવતી હતી કે ભાઈ નિયારા કંપનીમાં બને શું? તો ભાઈ તમને હું દેખાડી દઉં. જો આ મોટો થાંભલો છે ને, આ છે ને એ થાંભલો નહીં, આ બાજુથી બીજી લાઈન જાય છે આખી થાંભલાની, આ લાઈન જ. તો એ લાઈનથી ચાલુ કરીને થાંભલા જો આમ એમ ડ્રમ દેખાય મોટા, બીજું એક અહીંયા છાપરા જેવું દેખાય જો અહીંયા છઠ, તો એ છાપરા સુધી અહીંયાથી લઈને અમને બધું જે કારખાની છે આખું. આમ છે ને આપણે ખંભાળિયા બાજુ સલાયા ગામ છે ને દરિયાકાંઠે, અહીંયા સુધી કોલસીનો પટો જાય છે. પછી ડીઝલ પેટ્રોલ એ બને છે, સલ્ફરનું ઘણું બધું અંદર કામ ચાલે છે અને લાખોના મોટે ભાઈ અહીંયા મજૂર કામ કરે છે. આપણે અંદર તો ગયા નથી, આપણે દેખાય તમને કઈ છે આમાં ડીઝલ પેટ્રોલની ગાડીઓ ભરાય છે, કોલસીની ગાડી ભરાય છે, સલ્ફરની ગાડી ભરાય છે. જ્યાં મોટા મોટા ડ્રમ છે એમાં બધે ડીઝલનું ને એનું આવે છે. ઓલી બાજુ બીજું પ્લાન કોલસીનો છે, બાકી હજી નવું બના પ્લાન ચાલુ છે.
ને આ બાજુ આપણે દેવરિયા પાટિયા પાસે છે, અહીંયા ટાઉનશીપ બનાવેલી છે મોટી. તો અંદર બીજું તો ઘણું કામ હાલતું હોય, આપણે કંઈ ખબર છે નહીં. ને આપણું રતન કેમ છે જો તો આવે આવો બસ. તો હવે જો ભેહું હાલતી થઈ ગઈ ધીરે ધીરે, અડધી નીકળી ગઈ છે. ને આ બે પાછા વરી પડ્યા અહીંયા. પાડો હોય ને પાછી વારી નાખે બેને, આગળ હાલવા નથી દેવી. જો બે લાકડી પડશે એટલે પછી ધીરે પડી જાય. હાલા જો ભેં દોડીને એટલે આ દોડવાનો. જો મોટા ઘર આગળ પડી જાય, બેને આગળ નહીં હાલવા દે, એ મારવાનું કામ ચાલુ રાખશે. ઈ હટ હટ મારશું ને એટલે તો ધીરો રહે, નકર ધીરો નહીં રહે. તો આપણી ભેહું છે ને સાંજે ચરે છે ને, ત્યાં થઈ ગયો છે વરસાદ ચાલુ. જો કે ભેહું બધી સામે કાંઠે ચરતા હતી, પણ અત્યારે નીકળી બધી બારે. હવે બે આમાંથી ખોટ નીકળી ગઈ છે, ચાંદરીયું બે દેખાણી નથી. અને જે આપણે પાડીને રાડ દઈને બોલાવી છે, અવાજ કરીએ ભેં જેવો, તો એ પાડી નથી, તો એ હમણાં ગોતી લે. હું વરસાદ વધી ગયો છે અત્યારે, તો સારો પડવા માંડ્યો હવે. આપણે ઘડીક વાર બાવળાની છાંયો ગઈ તો આપણે બેઠા છીએ ઉપર. બાવળા છે ને પાછા વહેલા છે એટલે વાંધો નથી. ઘડીક રહેવું, જો વધારે વધશે તો પછી ભાગશું. તે હું જોઈએ કે બે જડી જાય ને પછી આવી જાય ને તો વાંધો ન મળે, બાકીની તો આની તો વાંધો નથી કાંઈ. આ બાજુ નીકળે એટલે આ બધી ચડી ગઈ સામે કાંઠે. એ તો બધી જાહે તો ઘરે જાય, બીજે ક્યાંય ન જાય. પણ આપણે જે મેન છે ને એ બે તો આવે જ નહીં ઘડીકમાં, ને ગોતવી અઘરી પડે આમાં. અત્યારે બાવળામાં ક્યાં નીકળી ગયું હોય ને એ અઘરી છે. તો આપણી ભેહું છે ને આમાં ગમે હંતાણી છે, અવાજ કરી છે, તમને ક્યાંય દેખાતી નહીં હોય. અવાજ જરા જે એવું આવે છે કેમ કે લાકડા ભાંગ્યા હોય ને સુકેલા. હાલ તો આવી પણ અવાજ, કેમ કે ખબર પડી જાય નહીં. હા, નામ ઘૂસલી રાખ્યું આપણે. ને વરસાદ પડી ગયો છે, બાકી બાકી સારો થઈ ગયો છે, પલાળી દીધો આખો આપણે, ભૂકા કાઢી દીધા બાકી. ઘૂસલી એને ખબર પડી કે જવાબ નથી દેવો, કેમ કે એક ફેરે આપણે જવાબ દઈ દઈએ ને એટલે આપણે ચેતી જાય, ખબર પડી જાય કે અહીંયા જ છે. ને આ તો ચાંદરી પણ ભેગી છે, બે ચાંદરી ભેગી થઈ ગઈ. કેમ કે ભેહું આપણે અહીંયાથી ચડાવી દીધી હતી. ને આમાં જે ખડમાં એટલું પાણી ભરાઈ ગયું છે વાત પૂછોમાં. અમે પલટે તો ગયા છીએ પણ વધારે પલળશું.
જો ચાંદરી છે ને અહીંયા અંદર ગરી ગઈ, અમે ચરે છે. હવે મોટી દેખાણી. હાલે એ હોય ને તો આટલામાં જ હોય, કેમ કે બધી ભેહું છે ને આપણે અહીંયાથી લઈ એમને એમ નીકળી ગઈ અંદર થઈ અંદર બારે, અડધી આ બાજુ થઈ નીકળી ગઈ. આ ત્રણ આવી નથી, ત્રણ આવી ને એમાં ફાયદો એ કરીએ કે આપણે ઓલી ત્રણ ચોથી છે આજે મોટી ભીલી રોકાઈ ગઈ છે અને ગોસલી આપણી છે ને ભેગી જાય. જો અવાજ આપ્યો, હા આપણી પાડી અવાજ આપી દે ને એટલે ફાયદો રહીએ. હવે બધી નાખીને જવા દે ઘરે. અને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.